ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના અવરે સંત નિરંકારી મિશન દ્વારા સ્વચ્છ જળ સ્વચ્છ મન નિમિત્તે સફાઈ અભિયાન હાથ ધરાયું છે. નિરંકારી મિશન દ્વારા નિરંકારી સદગુરુ માતા સુદીક્ષા મહારાજના નિર્દેશાનુસાર અમૃત પરિયોજનાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં અમૃત પરિયોજના મુખ્ય ઉદ્દેશ્ય જળ સંરક્ષણ તથા તેના બચાવ માટે અલગ અલગ યોજનાઓ બનાવી તથા તે યોજનાઓને અમલી રૂપ આપવાની સાથે જ મુખ્ય બિંદુ જળ સ્ત્રોતની સ્વચ્છતા તથા સ્થાનીય જનતા માટે જાગરૂકતા અભિયાનના માધ્યમથી તેઓએ પ્રોત્સાહિત કરવાના છે. જેના ભાગરૂપે આજરોજ નિરંકારી ભક્તોએ મોટી સંખ્યામાં ભરૂચના નીલકંઠેશ્વર મંદિરને નર્મદા નદીના ઓવરે એકત્ર થઈ કિનારે પ્લાસ્ટિક કચરો વગેરે ગંદકી સાફ કરી સ્વચ્છ જળ સ્વચ્છ મનનો સંદેશ આપ્યો હતો. અમૃત પરિયોજનાનું સંપૂર્ણ ભારત વર્ષમાં લગભગ 1000 સ્થળો ઉપર 730 શહેર, 27 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વિશાળ રૂપમાં આયોજિત કરવામાં આવી છે, જેમાં નિરંકારી મિશનના લગભગ 1.50 લાખ સ્વયંસેવક તેમના સહયોગ દ્વારા જળ સંરક્ષણ અને જળ સંસ્થા જેમાં કે સમુદ્ર કિનારાઓ, નદીઓ, તળાવો, ઝીલ, કૂવા, વિભિન્ન ઝરણાઓ, પાણીની ટાંકીઓ, નાલીના જળ અને ધારાઓ વગેરે સ્વચ્છ અને નિર્મળ બનાવવાની કામગીરી કરાઈ છે.
સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ એવં રાજપિતા રમણીકજીની અસીમ કૃપા દ્વારા આજે વિશ્વની અંદર, ભારત વર્ષની અંદર લગભગ 900 સિટી અને 1500 સ્થાનો ઉપર આ એક સ્વચ્છ જલ સ્વચ્છ મન પ્રોજેક્ટ અમૃતના નેજા હેઠળ આજે એક વિશાળ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. અને એના હેઠળ આજે ભરૂચ બ્રાન્ચ સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન, સંત નિરંકારી ચેરિટેબલ મિશન દ્વારા આ એક સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. અને ભરૂચના દરેક, ભરૂચ છે, એકચાલ, ત્રાલસા, દહેજ, દરેકે જગ્યાથી એ સંત મહાત્મા પહોંચી, સેવાદળના સિપાહીઓ પહોંચી અને આ નીલકંઠેશ્વર મહાદેવનો જે નદીનો આપણે ગંગા મૈયા, નર્મદા મૈયાનો જે આરો છે ત્યાં એ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. અને અનેક લોક શ્રદ્ધાળુ મહાત્માઓ અને આ ઘાટને જે સુંદર બનાવવાના પ્રયાસ કરી રહ્યા છે. સવારે 8 વાગ્યાથી આ મિશન ચાલે છે. સફાઈ અભિયાનનું આ આરાને એકદમ સ્વચ્છ અને સુંદર બનાવી અને માનવને એ જ મેસેજ આપવા માગે છે કે જે જલ છે, એક નદીનું એક સુંદર જલ છે, એને સ્વચ્છ રાખી અને એનો આપણે ઉપયોગ વ્યવસ્થિત રીતે કરી શકીએ. તો માનવ માટે આ તે સદગુરુ માતાજીનું એ આહવાન કે વિશ્વમાં દરેક માણસને આ જે સફાઈ માટેનું જે અભિયાન છે અને ખાસ કરીને આ જે જળ માટે, કારણ કે જળ એ જીવન છે, તો એ જળને જે જીવન છે એને જીવન બચાવવા માટે જળની જે સાર્થકતા, જે ઇમ્પોર્ટન્સ છે એને કાયમ રાખવા માટે આ એક મિશન ચલાવી રહ્યા છે. તો અમારે સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અપાર કૃપા છે કે આજે ભરૂચ બ્રાન્ચને પણ આ સેવા મળી છે અને દરેક સંત સેવા કરીને ઉત્સાહ અને આનંદથી પોતાના સ્વૈચ્છિક રીતે સેવા કરી રહ્યા છે, જેમને કોઈ પ્રકારનું એમની મનની અંદર કોઈ બોધરેશન નહીં, કોઈ ટેન્શન નહીં અને બસ પોતાને સમર્પિત કરીને સદગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. સદગુરુ માતા સુદીક્ષા સવિંદર હરદેવજી મહારાજ કી જય.